કે રવિવાર એટલે મેલડીનો દિવસ નહીં, બોળ ગામ જવાનો દિવસ, મેલડીના મંદિરે જવાનો દિવસ. તમારો ઉમંગ મેં માતાએ જોયો છે હો. કેટલા કેટલા રવિવારથી આયા છો, કોણ નહીં આવ્યું અને જેવી ઘરે બેઠા બેઠા ચાહનાય રાખે છે ને એવો અહેસાસ કર્યો છે હો ભાઈ. એવા મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ છે. એ પરમારની બેડીની રામ, મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. એવી હરેકના હૈયે બેઠેલી, હૈયે લઈને ભાવથી ફરનારાને હરેકની માતાને મારા રામ છે. એવી એવી કોઈ બાપ દાદાએ પૂજેલી માતાઓને કદાચ હૈયે લઈને ફરતા હોય એવી મારા જેવી માતાના રામ. હારું એવા એવા ભાવ આવા હેત જગતમાં લઈને આયા છો. જગતમાં હું માતા એડે નહીં જવા દેવાની હો. જેટલો તમારો વિશ્વાસ છે, જેટલો તમારો અંતરનો ભાવ છે, એને જગતમાં હું હવાયું બનાવીને આપીશ હો ભાઈ. જો તમે નાભીનો વિશ્વાસ લઈને આવ્યા છો ને એની કરતા હવાયું બનાવીને આપીશ. અને જગતમાં મેં બનાવીને આપેલું, મારા કમાઈને આલેલું, કદાચ મારા શબ્દે શબ્દે કમાઈને આલેલું હશે ને, જગતમાં મિથ્યા નહીં થાય હો ભાઈ. એમાં કોઈની માની ધ્યાન નહીં કે એમાં તમારું લૂંટી જાય હો. કદાચ આજ સુધી તમે કમાણા હશો અને બધું ગુમાવ્યું હશે, પણ જગતમાં મારા પારે આવીને કદાચ 5 રૂપિયા મેં કમાઈને આલ્યા છે ને, એમાં કોઈની ધ્યાન નહીં કે એમાં લૂંટી જાય હો. એવા હરેકને જાજા રામ છે. કારણ કે મારા દીકરાઓ દુખી થાય, મારા ભાવિકો દુખી થાય, એમાં હું માતાએ દુખી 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 લે હો. અને જગતમાં દુઃખ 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 હાલવા હું માતા નહીં ઉતરી, જગતમાં સુખ હાલવા ઉતરીશું. અને જો સુખનું સરનામું જગતમાં ના બતાવું તો હું માતા ના કહેવાય લ્યા. પણ એવા એવા હરેક મારા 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 વિશ્વાસ લઈને હેડનારા, મને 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 હૈયે હૈ લઈને ફરનારાને હું હરેકને એક વાત કહીશ કે નાના બનજો ને કોમળ બનજો અને તમારા દેવના રસ્તે રસ્તે હેડજો. જગતમાં દેવના રસ્તા કદાચ તમને કહેતા ના હોય તો જગતમાં મારા જેવી માતાના શબ્દે શબ્દે હેડજો. જો કદાચ ભવ પાર ના ઉતારું તો જગતમાં હું માતા નહીં હો ભાઈ. સારું બનાવવાનું છે ને સારું હાલવાનું છે, સારું બનાવવાનું છે, સારું હાલવાનું છે, પણ તમારા કર્મો સુધારી લેજો, તમારા કર્મો સુધારી લેજો. આજે કાયમ કર્મોની વાતો કરું છું, કારણ કે મારા રામે કીધું છે કર્મ સિવાય કશું નથી. જીવનમાં કર્મ સિવાય કશું નડતું નથી. તમે અહીંયા આવો છો ને તોય હું હર રવિવાર કહેતી હોઉં છું કે તમે અહીં રવિવાર આવો છો ને ખાલી બેહો છો, શબ્દ મારા સાંભળો છો અને તમે હોકારો ભરો છો ને, એમાં હું માતા ઘણું કાર્ય કરું છું હો ભાઈ.
અને કંઈક એવા છે મારા ભાવિકો, આમાં કંઈક એવા છે કે જેને મને માતાને એક વખત નહીં પૂછ્યું હો, ખાલી આઈ આઈને બેઠા છે. અને આઈ આઈને બેઠા છે ને એને મેં અજવાળા કર્યા છે હો ભાઈ. હું જે બોલી એ સાચું બોલી, ખોટું બોલી, પણ એને સાંભળ્યું ને એમાંય મેં એને અજવાળા કર્યા છે હો ભાઈ. અને જો કદાચ આવો ભાવ લઈને કદાચ મારા ભાવિકો બેઠા હોય ને તો સાંભળી સાંભળી લેજો અને ઉતારી લેજો. જો જગતમાં અજવાળા ના બનાવ ને તો હું માતા ના કહેવાય લે. એટલે હરેકને આવી ચૈત્રી નવરાત્રી આવા દાડા ચાલુ થયા, નોરતાનો પહેલો દાડો થયો હે, તો ભક્તિ મેં બે રવિવારે કીધું હતું ને, તમારી માતાની તમને જો જેવો હેત પડે ને, જેવો પ્રેમ પડે ને, તમને જેવી ઈચ્છા થાય ને એ રીતના તમારી માની ભક્તિ કરજો. ભક્તિ આગળ બંધન હોતા નથી કે આમ કરવી ને તેમ કરવી. મેં માતાએ પહેલા કીધું છે, હરેકના મનની અંદર હરેક જાતના હરેકના મન અલગ અલગ છે, જેને જેવી રીતે ફાવે એવી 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 રીતે કોમળ હૃદયથી પોતાની માની ભક્તિ કરજો. હાજ હવાર હાજ હવાર બે ટાઈમ એને નમન કરજો કે માં આ જન્મારો આપ્યો છે, તો આ જન્મારો આપ્યો છે તો આ જીવનમાં માં ભક્તિ તારા શરણ સુધી આવવાનો મોકો તે આલ્યો તો માં તારો આભાર. ગાડાઓ તમારા દુખડા અહીં મટી જાય છે હો. એટલે આ ચૈતર મહિનો પણ હું માતા એવી છું, મન માતાને કોઈથી વિરોધ નહીં. મન વિરોધ તો ક્યાં છે કે ક્યાં ખોટું થાય છે ને એનો વિરોધ છે. ઊંચે ડુંગરે બેઠી તોય હું શું, મન માતાને કોઈથી કોઈ વિરોધ હોય નહીં. આ તો તમે મનુષ્યએ વિરોધ બનાવ્યો કે આ તો ફલાણાની મેલડી, આ તો ફલાણાની મેલડી, આ તો ફલાણાની ચામુંડ, પણ શક્તિ તો એકની એક હું પાર્વતીની બનેલી છું હો ભાઈ. શક્તિ તો હું એકની એક છું, રૂપ મારું એક જ છે. ખૂબ જાજા રામ. એટલે શક્તિ હું એકની એક છું, મન માતાને કોઈથી વિરોધ હોય નહીં. કદાચ વિરોધ મને હોય ને તો એવા દીકરાઓ હોય કે જે ખોટા માર્ગે ચાલતા હોય, ખોટો માર્ગ કોઈને બતાવતા હોય, એવાથી મને વિરોધ હોય કે તારા પારે તારા વિશ્વાસે આવે છે, આજ તમે મારા મેલડીના પારે આવો છો અને હું માતા તમને ખોટો ખોટો માર્ગ બતાવું ને તો મારા રામને મારાથી વિરોધ થાય હો. મારા ઉપર વિરોધ કરવા વાળો મારો રામ બેઠો છે તો તમારી ઉપર હું માતા બેઠી છું હો ભાઈ. તમારા કર્મના લેખા જોખા, કર્મના લેખા જોખા રોકું છું એટલે કે દીકરાઓ આટલા વરી જાઓ, રોકું છું એટલે કે ખોટા માર્ગે કોઈને દોરશો નહીં. કે કાલ તમે કદાચ પડ્યા હશો પથારીમાં ને તાણે કહેશો કે માં મેં તો કંઈક સારું બનાવ્યું હતું ને કોકને સારું કીધું હતું, એમાં મને તકલીફ પણ એ તો તે તારું કીધું હતું ને.
મેં માતાએ તો નહોતું કીધું ને, એટલે હું કહું છું કે હરેક એવા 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 5 25ના લાલચમાં કદાચ ફરતા હોય તો એવાના દૂરથી રહેજો, દુઃખ વેઠી લેજો, પણ પૈસા ખર્ચીને ચાય ગાડી તમે જતા નહીં. આ મારા સાનિધ્યમાં આવે છે એટલે હું હક કરીને કહી શકું છું, તમે મારો વિશ્વાસ મૂક્યો છે એટલે હું હક કરીને કહી શકું છું કે 5 રૂપિયાનો જ્યાં ત્યાં વ્યવહાર થતો હોય એવા સાનિધ્યમાં કે એવા મંદિરે જવાની જરૂર નથી. પૈસા લઈને એમ કે તમારું દુઃખ ભાગી નાખું તો એવી જગ્યાએ જવાની જરૂર નથી. મારા માતાને હું કાયમ કહું છું કે મારા માતાને કાંઈ જરૂર નહીં. જગતની અંદર હું શક્તિ મહામાયા છું. મારે જે જોઈએ ને એ મારે શું જોઈએ લે, મારે તમારો અંતરનો ભાવ એક જોઈએ કે મારા દીકરાઓ કરે છે, એમાં પૈસા વપરાય છે. પણ એ કે હું માતા મનમાં વસી જાઉં છું, મારા દીકરા કામ કરે છે તો કંઈક ને એવા મનમાં વસીને એવા કામ કરી નાખું, 5 મળતા હોય 25 હલાવી દઉં છું અને મારા દીકરાઓ કરે છે અને કંઈક મારા ભાવિકો છે, એવા નહીં કે નહીં, બધા આમ લઈને બેઠા છે. હું માતા સાંભળું છું મારા દીકરાઓ તો તમારે પ્રસાદ કરવી છે, નહીં કરવી એવું નહીં, પણ એક દાડો એવો સમય આવશે ને તમને એવો હરખ ને ઉલ્લાસ થશે ને એ દાડે ગાડા હું માતા સામેથી કહીશ હો કે મારા હરેક ભાવિકને હું રજા આપું છું પ્રસાદની, પણ આજે તમે શાંતિથી ખાલી બેસો, મન માતાને સાંભળો અને તમારા માતા પ્રત્યે થોડો ભાવ પ્રગટ કરો અને તમારી માતાના પ્રત્યે ભાવ પ્રગટ કરો. અને હું માતા પહેલાંય બોલીશું કે ખાલી તમને તમારી માતાનો એક અહેસાસ થઈ ગયો ને, એક ખાલી અહેસાસ થઈ ગયો ને, એ પૂછવાના નથી, પણ આ તો એક તમને એક અંતરનો ભાવ, એક દેવગતિની સમજ આલવા બેઠી છું. એક સાચી સમજ મળી જશે ને તો એ હરખ થશે ને, એ હરખ મારા ભગવાનના દ્વાર સુધી જશે હો ભાઈ. આજ કંઈક મારી દીકરીઓ મારા દીકરાઓ કહે છે કે મા તારા પ્રસાદનું માં અમે કાયમ કહીએ છીએ, માં અમે કાયમ કહીએ છીએ, પણ આ તમને આનો જવાબ આપી દીધો એટલે મનમાં ચિંતા કરતા નહીં. હું માતા સાંભળું છું, સાક્ષાત સાંભળું છું, પણ મને એવો હરખ થાય કે મારા પારે આવ્યો છે અને મારો દીકરો આવ્યો છે ને એના મારે પારે આવે હી, મારા શબ્દ સાંભળવા હી, એના માતાની એની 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 માની કે એની માતાની એક અનુભૂતિ થઈ ગઈ છે, એક સારો અહેસાસ થઈ ગયો છે. કારણ હું તમારો ચહેરો જોઈશ ને કારણ મને ખબર પડશે હો. અને ત્યાં તાણે જે પ્રસાદ કરશો ને તમે એ મારા ભગવાનના ઘર સુધી લેખે લેશે હો ભાઈ, તમારા ભગવાનના ઘર સુધી લેખે લેશે. અને હું માતા એના પછી ગાંડા એના પછી હું ગાંડા ઝાલી ઝલાવું નહીં, રોકી રોકવું નહીં. હું રામ મારા મેલડીના ખૂબ જાજા રામ છે. એવી હરેકની લાડકવાઈ મેલડીના ખૂબ જાજા રામ છે.
એ અરે ખૂબ જ્યાં રામ મારા સાનિધ્યમાં આવ્યા છો, મારા સાનિધ્યમાં આવ્યા છો તો માતાને મારા બે શબ્દ કેવા હોય તો સાંભળજો. અને તમારા તમારા દીકરાઓને આ પરિશ્રમ કરે છે, પરિશ્રમમાં પાછા ના પડી જાય, એમાંથી પરિશ્રમમાં હારી ના જાય, એવું મારું મેલડીનું કેવું છે કે તમે એક વખત એમને અહેસાસ કરાવજે, તારા દીકરાને અહેસાસ કરાવજે. જો મારા સાનિધ્યમાં નિરાશ થઈને નીકળ્યા તો દુનિયા ફરશે, પણ તું માતા એમને મળવાની નથી. એટલે આજે હું કહું છું કે પરીક્ષા લે તો એટલી લેજે કાળા કળિયુગની અંદર કે માણસ તૂટી ના જાય. ભક્તિની અંદર જો થોડીક તકલીફ પડે છે તો ભક્તિ થતી નથી. આજનો મનુષ્ય ભક્તિ કરી શકતો નહીં. પણ હું મેલડી તમારી માતાઓને એવું કહું છું કે નાની નાની બાબતે, નાના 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 સમયે એક થોડોક અહેસાસ કરાવજે તો ગાડાઓ તારી પેઢીમાં માતા બેઠી છું. રામ મારો રામ રજા કરશે એમ હું માતા કહેતી રહીશ. હો, ખૂબ આશીર્વાદ. સમય સંજોગ હરેક, આ તો જો સમય જેવો બન્યો છે, હરેક દીકરાઓ ભક્તિના માર્ગ ઉપર નીકળ્યા છે. પણ સારું, ભક્તિના માર્ગ ઉપર નીકળ્યા છે તો તમારી માતાઓના શરણ સુધી પહોંચાડવાની જવાબદારી મારી છે. હો, આવા ભક્તિના માર્ગે નીકળ્યા છો. આજના દીકરા દીકરીઓ, હે એક તમારા બાપ દાદાના ધર્મ એની પાછળ કદાચ દોટ મૂકી છે તો ગાડાઓ તમારી માતાઓને બાવડા ઝાલીને તમારી સામે દોટ મુકાઈશું માતાઓ. આવો એક અંતરમાં ભરોસો રાખજો અને એક આવો અંતરની અંદર ભરોસો હશે ને તો હું માતા હવાયું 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 કાર્ય કરીશ. હો, કારણ કે દુનિયામાં તમારી પેઢીમાં શું નહીં ને એ તમારા વિચાર બહાર છે. તમારી પેઢીમાં કશું નહીં એવું નહીં, જે તમે બહાર ગોતો છો એ તમારી પેઢીમાં છે, નથી એવું નહીં. આજે કંઈક જાય કે માં કોઈ મંદિરે જાય, મેલડીનું મંદિર હોય તો તરત એને જોઈને હૈયું હરખાય હરખાય, એટલો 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 હેત જાગે. પણ એ તમારી પેઢીમાં છે, પણ તમે એનાથી અજાણ છો. તો તમારી પેઢીમાં તમારા બાપ દાદાએ પૂજેલી માતા છે તો ગાડાઓ એને હું જાગૃત બનાવીને તમને કાંડે કાંડું જલાઈને આલીશ હો. એટલે એવી ચિંતા કરવાની જરૂર નથી, વિચાર કરવાની જરૂર નથી કે માં અમે આટલા બધા દુઃખી થઈ ગયા તો હવે આનું કારણ શું, એવું એ કરવાની જરૂર નથી. અહીંયા આવી ગયા એટલે એક જ શબ્દ હોવો જોઈએ કે માં તારા ખોડે આયા છે, હવે તો દુઃખ પાડવાનું તોય તારા છે ને સુખ હાલવાનું તોય તારા છે. જેને સમર્પણ કરી દીધું ને એને તો મેં માતાએ આમ ખોળામાં લઈ લીધા છે હો.
એને તો મેં માતાએ ખોળામાં લઈ લીધા છે. ગમે એવા તમારી પાછળ આમ પહાડ જેવી કંથેના જારા જેવી માતાઓ હશે ને તો એ બાંધી રાખવાની મારા સત્તા હશે હો. પણ ચા સુધી સત્તા, ત્યાં સુધી કે તમે મારા ખોડિયામાં બેઠા છો ને ત્યાં સુધી. મારા ખોડિયા બહાર જ્યાં તો મારી તાકાત નથી. કારણ કે મારા 25 દીકરાઓ બેઠા છે, 25 દીકરાઓ મારા ખોળે બેહાડ્યા છે અને એક દીકરો દોડે તો મારે એક દીકરા વાંહે દોડો તો મારા 25 દીકરાઓ વંચિત થઈ જાય મારા ખોળાથી. એના માટે નહીતર ભાવ તો મારા હરેકના માટે હરખો છે, કોઈના માટે વાલો અવાલો નથી. મારો તો એક હરેક મારા માટે સમાન છે. પણ કે પેલાને માં તમે 2 દિવસમાં કામ કર્યું અને માં આ ભાવિક આવ્યો એક જ દિવસ આવ્યો માં એનું કામ થઈ ગયું, પણ એનો ભાવ, એનું રુદિયું, એનું કર્મ સારું હતું તો મેં માતા એની માતા રાજી હતી તો મેં સાંભળી લીધું, ટૂંક સમયમાં એનું કાર્ય કરી નાખ્યું. એટલે અમુક નહીં કોઈ મનમાં શંકા થતી હોય કે માં અમે તારા પારે 5-5 રવિવારથી આવીએ છીએ પણ અમારું કાર્ય નહીં થયું. પણ ના, તમારા નાના મોટા રસ્તાઓ માતા કરતી હોય છે. એવું તમને કાર્ય મોટું સમય લાગે તાણે તમને દેખાય કે અમારું કાર્ય થયું છે. અને એક સાથે જ્યારે તમે કાર્ય પ્રગતિ ઉપર નીકળે ને એટલે તમારી વિચાર ના થાય, વિચાર ના થાય, વિચાર્યું ના હોય ને એટલું પ્રગતિ ઉપર નીકળે ને તાણે ખબર પડે કે મારા દેવની કૃપા થઈ છે, મારી માતા ઘરે બેઠેલી છે એની કૃપા થઈ છે. તારે સમજણ પડે કે દેવ શું કહેવાય. જે જગતમાં વિચાર્યું ના હોય ને અણધાર્યું કરે ને એનું નામ દેવ. એટલે આવો એક નાનો વિશ્વાસ, નાનો નાનો વિશ્વાસ આવા કાળા કળિયુગમાં મૂક્યો છે તો મૂકી રાખજો. જગતમાં હું માતા બોલીશું તો કાંડે કાંડું જલાઈને જો તમારી માતાઓ ના આલું તો જગતમાં હું માતા નહીં. અને જે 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 વાત કરું છું બાબુ વીરા ચેલેન્જથી કરું છું, એમનામ વાત કરતી નહીં. જાગીન તાણે મેં ચેલેન્જથી વાત કરી હતી ને આજે જો એમાં ખોટ પડી જાય ને તો એ આ કારખાન બોલવું બેકાર છે. બાબાઈ જગતના બોલ જતા રહેશે, દુનિયાના બોલ જતા રહેશે, પણ જગતમાં એક પાવાની દેવી હું એક જ કારકા એવી છું કે જગતમાં બોલું બીજું બોલાય નહીં મારે રામ. જગતમાં બોલું અને બીજું બોલાય નહીં, અને એમાં એક આડા આગુ પાછું થાય નહીં. પણ વર્ષોના વર્ષો વાણા જશે, પેઢીઓની પેઢીઓ જશે, મારા દીકરાને દીકરા જતા રહેવાના, પણ આ સત્યની ગાદી જ્યાં સુધી સતના માર્ગે ચાલીને ચલાઈ હશે ને ત્યાં સુધી કોઈની તાકાત નહીં બંધ કરી જાય.
એક નિસ્વાર્થ ભાવથી ચલાવી છે ને ત્યાં સુધી કોઈની તાકાત નહીં કે આ બંધ કરી જાય. જગતની અંદર માર્ગ તમે નિસ્વાર્થ હેડશો તો મારું બળ હવાયું હશે, પણ જ્યાં સ્વાર્થ પેદા થયો એ દાડે આ ગાદી બંધ કરવાની મારામાં સત્તા છે હો ભાઈ. પણ જગતની અંદર હું માતા જ્યાં સુધી જાગું છું ને, જો કદાચ તમારા એકઈના મનની અંદર કદાચ સ્વાર્થનું ફણગું ફૂટવા દઉં તો ફણગું ના ફૂટવા દઉં, હું એ માતા છું હો. તમારામાં સ્વાર્થની થોડીક લાલચ આવે ને તો એ ગાડા પાવડો ને કોદાળી લઈને મોકલીને તમને પેદા કરીને આલું, હું એ માતા છું હો. એટલે મારા હરેક ભાવિકોને ખાસ હું કહું છું કે દુનિયામાં તમે જ્યાં હશો ને છેતરાયા હશો એને મને મતલબ નહીં. માણસો છે તો મેં કીધું નહીં કે તમે લૂંટાવા બેઠા છો તો લોકો લૂંટવાના લૂંટવાના ના લૂંટવાના, પણ જગતમાં મારી જેવી માતાના શરણે આયા હશો. હું એવું નહીં કહેતી કે મારી એક જ ગાદી આવી ચાલે છે. સત પડ્યું છે તો સત હરેક જગ્યાએ પડ્યું છે, નહીં પડ્યું એવું નહીં. પણ તમારે ક્યાં જવું ને કઈ જગ્યાએ તમને વિશ્વાસ બાંધવો એ તમારે જોવાનું છે. બાકી હું તો હજુય કહું છું કે જ્યાં પૈસાની લેવડ દેવડ થઈને કાર્ય થતા હોય તો અહીંયા બે હાથ જોડીને નમન કરીને આવજો. હું એવું નહીં કહેતી કે મારા જ પારે આવજો કે મારા જ પારે આવો, બેહી રહેજો. દુનિયામાં તમે જઈ શકો છો, પણ જ્યાં પૈસાનું કાર્ય લેવડ દેવડ થતું હોય તો પૈસાથી તમારી માતાઓ રાજી થતી નથી. એ તો ભાઈ પેલી મૂડાવાળી વાત થઈ ગઈ, મૂડાવાળી વાત થઈ ગઈ કે આજ તમે મને પૈસા આલીને ઊભી કરી અને હું માતા આવું, કેટલા હાલે? 50,000 આપો, 50,000 આપો, હું માતા તમારા ઘરે આવીને 5 મહિના 6 મહિના 12 મહિના તમારી પહેરેદારી કરું. એટલે કે મળી અમે તો કાર્ય કર્યું ને તે કીધું ને આનંદ આનંદ થઈ ગયો કે તકલીફ નહીં નહીં નહીં. પછી 2 વર્ષ થાય ને એટલે મારી મુદત પૂરી થાય એટલે હું ઘરે આવતી રહું. પછી પહાડ જેવડા ને પહાડ જેવડા તૂટે, પછી પા ગોતવા નીકળે કે હવે માં દુઃખ આવ્યું. પણ એ દુઃખ તો મેં માતાએ તમને પૈસા લઈને મટાડ્યું હતું, પૈસા લઈને મટાડ્યું હતું. અને હું હજુ કહું છું મારા નવા આવેલા ભાવિકને, હું તમને પરિશ્રમ કરાવીને તમારી માતાના શરણે પહોંચાડું છું. હું માતા શબ્દ તમને બે આપું છું ને કે તમારી માની ભક્તિ કરો તો તમને જાતે હજુ પોતે ભક્તિ કરાવીને તમારી માતાના શરણે પહોંચાડું છું. હું તમને જાતે ભક્તિ કરાવીને તમારી માતાને રાજી કરવાના રસ્તા બતાવું છું. હજુ મેં માતાએ કીધું નહીં કે તું રાજી થઈ જજે, રાજી થજે. જે દાડે હું કરવા બેઠી ને, જે દાડે તમારો વિશ્વાસ તૂટ્યો ને, એ દાડે હું ડગલા ભરવાની છું, ભરવાની છું ને ભરવાની છું હો. એમાંય તમને વંચિત નહીં રાખું, અહીં બેહેલાનું પ્રમાણ નહીં જવા દઉં હું માતા. ગાડાઓ કદાચ હરખથી મારું નામય લીધું છે ને તો એ નામય મારા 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 ચોપડે લખાય છે હો ભાઈ. તો કદાચ તમે અહીંયા ગાડી ભાડા બગાડીને આવ્યા છો, આજના જમાનાની અંદર કોઈની જોડે ટાઈમ નહીં, પણ હું માતા જાણું છું તો કદાચ મારા માટે સમય બગાડીને આવ્યા છો, તો એવો વિશ્વાસ લઈને આવ્યા હો કે પરમારની પેઢીએ મેલડીએ જઈશું ને અમારો ઉદ્ધાર થશે, તો જગતમાં હું ઉદ્ધાર જ કરીશ હો.
હું ઉદ્ધાર જ કરીશ, એમાં એ આગુ પાછું થવા દઈશ નહીં. પણ કાયમ કહું છું, તમે પરિશ્રમ કરો. જે તમે પરિશ્રમ કરેલું હશે ને, જો રાજી કરેલી હશે ને, તો જેમ હું માતા રાજી છું ને એમ તમારી માતા જો જગતમાં બોલતી ના મળે ને તો જગતમાં મેલડીને ફટકે જો. મારા જેવી માતા જો જગતમાં બોલતી ના મળે ને તો મેલડીને ફટકે જો. આવું આવું બનાવવાનું છે. કારણ કે હું પહેલાંય બોલીશું તો હજુ તો આ એક રચાઈ છે, આવી રચાવાની છે હો. અને રચાયા વગર રહીશ નહીં. આ બોલીશું જેના જેના મનમાં સંકલ્પ થયો છે ને, ના ના બનાવતો હું મેલડી મટી જાઉં હો. મારા દીકરાનો ભાવ છે ને એવું એવું માતા હું બનાવશું હો ભાઈ, અને સારું જ બનાવશું. જગતની અંદર જો કદાચ આવી નડવાવાળી ઘોઘરે બચકું ઝાલીને કદાચ હું ઊભી રાખતી હોય તો તમારી માતા તો એને લાત મારીને કાઢી મેલે એવી માતાઓ છે હો ભાઈ. બસ એની અંદર થોડીક પુનઃ નાખી દેજો, એક થોડોક તમારો ભાવ નાખી દેજો. અને જો એ ભાવ નાખીને કદાચ ઉભરો આવી ગયો ને આમાં, તો જગતમાં ગાડાઓ એને એ ઉભરો નહીં મટે, એ ઉભરો નહીં મટે. એમ તમારા હૈયાની અંદર એનો ભાવનો જે એ દેવનો ઉભરો આવેલો તમારા હૈયામાં જે આવશે ને એ જીવનભર મટવાનો નહીં. એનો અહેસાસ હજુ કોઈએ કર્યો નહીં. અને હું માતા કાયમ કહું છું કે એક વખત અહેસાસ તમને દેવી શક્તિનો કરાઈશ, કરાઈશ ને કરાઈશ. જેમ મારા દીકરાએ એક અહેસાસ કર્યો છે ને, જો એવો અહેસાસ ના કરાવું ને તો જગતમાં હું માતા નહીં હો. એવો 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 અહેસાસ કરાઈશ. પણ એ અહેસાસ થશે ને પછી તમારે પૂછવાની કહેવાની બધી મનની મનોકામના પૂરી થઈ ગઈ હશે હો. કે માં મારા દીકરો ચમ આવું કરે છે, માં ચમ મારા દીકરા આવું કરે છે, માં મારા ઘરવાળો ચમ આવું કરે છે, મારો દીકરો સીધી લાઈન ઉપર નહીં હેડતો, મારા કાકા સીધી લાઈન ઉપર નહીં હેડતા. મગજની શાંતિ થઈ જશે, તમને ખબર પડી જશે કે જે તે કરે છે એને કર્મોના આધીન છે. એટલે તમે એના કર્મો સુધારાવશો એટલે ઓટોમેટિક સારું થઈ જશે. કોઈ માતા નડશે નહીં. પણ એ તો દેવગતિનો અહેસાસ થાય તાણે એની સમજ પડે ને, એની વગર સમજ પડે ભાઈ? ના પડે. સારું, ખૂબ આશીર્વાદ મારા દીકરાઓ, દરેકને ભાવ લઈને આવેલા ને ખૂબ આશીર્વાદ છે. જેને જેને મારી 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 આમ લઈને આવ્યા છે એ બધા આવી કરશો હો ભાઈ.